ભૂખ પરીક્ષણ કરવામાં આવ્યું અને ભૂખ પરીક્ષણના નાપાસ એવા બાવીસ બાળકોને એનઆરસી ની ગાઈડલાઈન પ્રમાણે સિવિલ હોસ્પિટલ મહેસાણા ખાતે લેબોરેટરી તપાસ અને બાળકોના ડોક્ટરની તપાસ કરાવવામાં આવી હતી આ અતિ કુપોષિત બાળકોના વજનમાં વધારો થાય તેવા શુભ આશયથી તાલુકાની તમામ ટીમ આરબીએસકે ની ટીમો દ્વારા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના મેડિકલ ઓફિસરના સહયોગથી અતિ કુપોષિત બાળકોને

અતિ કુપોષિત ને કુપોષણમાંથી બહાર કાઢવા માટે મહેસાણા જિલ્લાના સમગ્ર વહીવટી તંત્રએ ખૂબ જ સારી પહેલ કરેલી છે કલેક્ટર શ્રી મહેસાણા અને જિલ્લા વિકાસ અધિકારી શ્રી મહેસાણાના માર્ગદર્શન હેઠળ આરોગ્ય વિભાગ અને આઈસીડીએસ વિભાગ આના માટે સતત કામ કરે છે અમારા ડીડીઓ મેડમ શ્રી ડૉક્ટર હસરત જૈસમીન મેડમના વિઝન પ્રમાણે અમે જે મહેસાણા તાલુકાની અંદર જે અતિ કુપોષિત બાળકો હતા એમાંથી જે બાળકો ભૂખ પરીક્ષણના અંતે જે ખાઈ નથી શકતા કારણ કે એમનું જે પોષણનું સ્તર એ રીતનું છે જેના કારણે એમને ભૂખ પરીક્ષણમાં ફેલ ગયા હોય એવા બાળકોને એમના ઘરે જે એનઆરસી સેન્ટર ખરા એની અંદર જે પ્રમાણે આ બાળકોને વધારાનું પૂરક પોષણ આપવામાં આવે જેને આપણે થેરાપોટિક ફૂડ કહીએ એ પ્રકારનું પૂરક પોષણ એમના ઘરે મળી રહે તે તે પ્રકારની એક વ્યવસ્થા અમે ઊભી કરી છે કદાચ રાજ્યમાં આ પ્રથમ વખત અમે કદાચ કરવા જઈ રહ્યા હોય એવું બને અને જો અમને આમાં જે પ્રમાણે પરિણામો મળશે એ પ્રમાણે પછી આગળ પણ આનો વિસ્તાર થઈ શકે આજે અમે આવા જે બાવીસ બાળકો કુલ છે મહેસાણા તાલુકાના એ બાળકોને આ માટેની પોષણ કીટ આપી છે જેમાં એફ સેવન્ટી ફાઇવ અને એફ હંડ્રેડ આ પ્રકારના થેરાપ્યુટિક ફૂડ છે જે આ બાળકો આઠથી નવ વખત દિવસ દરમિયાન લેશે અને આ માટેનું મોનિટરિંગ આરોગ્ય વિભાગ તથા આઇસીડીએસ વિભાગ બંનેના અધિકારીશ્રીઓ અને નીચેના જે પણ કર્મચારી છે જે તે ગામના એ કરશે અમારી આશા એવી છે કે સો ટકા રિઝલ્ટ મળશે ચૌદ દિવસ સળંગ જો આ બાળકોને આ પ્રકારનું ફૂડ આપવામાં આવે તો એમના વજનમાં એમના કુલ શરીરના વજનના પંદર ટકાથી જો વધારે વધારો થાય તો એને ખૂબ સારું રિઝલ્ટ કહી શકાય એટલે અમે આના માટે સતત મોનીટરિંગ કરીશું અને અમારા સીડીએચ સર પણ આમાં સતત અમને માર્ગદર્શન આપી રહ્યા છે અને અમે આમાં વધારે ને વધારે સારું રિઝલ્ટ મળે એના માટે બ્યુરો રિપોર્ટ ગુજરાતી